વડોદરા હાઈવે ઉપર પાર્ક કરેલા ટ્રેલરમાં ગાડી ઘૂસી જવાની ઘટના સામે આવી. વતનથી પરત ફરી રહેલા પટેલ પરિવારના 1 વર્ષના દીકરા સહિત 5 સભ્યોના મોત નીપજ્યા. તરસાલી હાઈવે પાસેનો બનાવ સામે આવ્યો, જેમાં અલ્ટો ગાડીમાં સવાર હતું પરિવાર, જેમાં પાર્ક કરેલા ટ્રેલરમાં ગાડી ઘૂસી ગઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી હતી. સ્થાનિકો અને હાઈવે પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે વડોદરાની SSG hospital ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે પાર્ક કરાયેલા ટ્રેલર વિરુદ્ધ મૃતકના પરિવારજનોનો રોષ વ્યાપી ઉઠ્યો હતો.
ઘટના ખૂબ ભયંકર ગમખ્વાર ઘટી છે કે જે આવતા જતા રાહદારી જે પણ જુએ તો એમને પણ કમકમાટી ભર્યો અકસ્માત થયો છે. અને પહેલી જ નજરમાં જોઈએ તો લાગે કે કોઈ બચ્યું નથી આમાં. અને વાંક જોવા જઈએ તો ટેલરવાળાનો છે, કારણ કે પોતે જે અડધા કલાકના કે 15 મિનિટના વિરામ માટે જો પોતે પોતાના સ્વાર્થ માટે આ કામ કરી શકે, આડેધડ પાર્કિંગ થતું હોય તો એ લોકોને ખબર નથી કે આવનારા આ રાહદારી છે અને આવનારા લોકોને શું અકસ્માત થશે એ જોતા નથી. પોતાના સ્વાર્થ માટે, એને પોતાના આરામ માટે આ ટેલર પાર્ક કર્યું અને આ જે ઘટના બની એ ભાઈને ખબર જ નથી કે બાજુમાં ટેલર છે. જેવા ભાઈ નીકળવા ગયા એટલે ટેલરમાં ઘૂસી ગયા, ટેલરમાં ઘૂસી ગયા તો ઓન the spot બધાનું ડેથ થઈ ગયું. હવે આપણે વિચારવાનું એ છે, પ્રશ્ન અમને એ થાય છે કે આ જે ફેમિલી છે એમાં કોઈ બચ્યું નથી, ખાલી 4 વર્ષની દીકરી બચી છે. પ્રશ્ન મોટો એ છે કે આ દીકરીનું હવે કોણ? અને બીજો પ્રશ્ન અમારો એ થાય છે કે ટ્રાફિક પોલીસ કમિશનર અને આપણા કમિશનર એ બંનેને અમે એક આવેદનપત્ર આપીશું. જો પોલીસ કાર્યવાહી નહીં થાય તો અમે એમને કાલે એફઆરઆઈ કરાઈ છે રાત્રે, અમારી પાસે બધા નિવેદન લીધા છે અને જે ફર્સ્ટ પર્સન છે એની સાથે બી વાત થઈ છે. જો આ કાર્યવાહી નહીં થાય તો પછી આગળનું અમે વિચારીશું, પણ અમને ન્યાય જોશે અને કડકમાં કડક પગલાં લઈશું, એમાં અમે બિલકુલ પાછા નહીં એ કરીએ. અને જે એમના ડ્રાઈવર છે એ બી ભાગી ગયા અને માલિક છે એમનો નંબર ને બધું અમારી પાસે આવી ગયું છે. હવે જોઈએ, 2 દિવસ રાહ જોઈએ છે, નહીં કંઈ એક્શન લે તો પછી અમે લઈશું.
કેટલા જણના મૃત્યુ પામ્યા છે?
5.
એમાંથી એક જ બાળકી બચી છે.
એક બાળકી બચી છે, 4 વર્ષની બાળકી બચી છે.
પરિવાર ક્યારનો હતો ખબર?
પરિવાર,
કઈ જગ્યા રહેતા?
હા, એ પરિવાર આજવા રોડ, માધવનગર.
આપનું શુભ નામ?
તૃપ્તિ પટેલ.
Subscribe now and press the bell icon. Never miss an update.